અમાર નવા હવા ડોક્ટર છે.
હા,
દર્દી આવે.
દર્દી આ બાજુ બેઠા.
પછી લખણ હે રજઈમાં.
અને હું તો આજે ગોયા ઠોક ડોક્ટર છે, પણ મેન ડોક્ટર આ બાજુ. થોડુંક તબિયત ઢીલા પછી હતી.
બરાબર બધું છે અહીંયા તો સુડાતા આવીએ.
હા, બરેવડું સોની સાહેબે બરેવડું બાંધ્યો એટલે હવે બતાડવા જવાનું હે. અને આમ પાછળ જુઓ, ગાડી ખસાખસ ભરેલી છે આપણી. હજી એકાદું પેસેન્જર બહાર છે.
કમર બેન લંબો.
તો મિત્રો આવ્યા અમે આમ રેગિસ્તાન જેવી જગ્યાએ ને આમ ગોઠવાઈ ગયા.
હા,
ફોન સાયલ્યું કાઢે.
ચાલ્યું ગાડીમાં ઠાંગરામાં.
હા, ઘેર હિરગાવા જોયું છે ને. હા એવરીવન, કેમ છો તમે બધા? મજામાં જ હશે અને અમે બી મજામાં જ છે. એકચ્યુઅલી કામ હાલી રહ્યું છે અહીંયા. થોડુંક આપણે માંડવી ફોલાવી હતી ને આગળ તમે જોયું હોય તો એનું ફાડ્યું ને આન તેન બગાડવાળી વસ્તુને બધું ચોખ્ખું કર્યું હોય. તો આગળ વિસ્તારથી વધીએ, વાતચીત કરીએ. આપણે શરૂઆત કરીએ આજના વ્લોગની. કાં કર્યું લોકો? તો આ વ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે ને આ તંદુરસ્તીને બરકરાર રાખી અને ધીમી ગતિએ હાલીએ, આપણે આગળ વધીએ. આમાં તો વધવામાં એવું હોય કે પાછળવાળા ખેતરમાં પાણી હાલે છે, 8:30 9ની આસપાસ ભરાઈ જાય. આજે દિવસના લાઇટ થોડીક મસ્તી કરી ગઈ, એના હિસાબે થોડુંક લેટ થઈ ગયું. ગઈકાલે 11-12 સુધી વાયરી હતી આપણે, પાણા તો વાયરી હતી. આજે 2 દિવસથી અમે વીરભાઈને બાટલો ચડાવવા જતા ને આજે છે સન્ડે, એટલે કોઈ ડૉક્ટર સાહેબ ક્લિનિકમાં છે નહીં. આજે હું બાટલો ચડાવીશ તે થાય, કેમ કે બીજું ઓપ્શન આપણી પાસે છે નહીં. થઈ જશે ધીમે ધીમે. આ બાજુ સાઈન સાયણા નાલે ખડખડાટ ઉપાડ્યો હાણીએ અને પગું ઉષા રાખ્યા એના વાંહે કારણ હે એ મારાથી કહેવાય નથી, એટલે સમજે જાજો એમ. હાલો, આમાં જાય છે પાણી મસ્ત. હવે કેટલા ક્યારા રહ્યા? આ જાય વગરના 7 ક્યારા હે. અને અહીંયા હાલે છે સાફ સફાઈનું કામ. આવું બધું નીકળ્યું. હવે આમાં આ ઘાણી માલી છે, એક ડબ્બો નીકળી જાય ને એટલે સારો. અને અમારે ભૂમિબેન સારે કાકરી કાઢે, જો નીચે કાકરી નીકળે.
ના આવો હવું હવું કે અમારે ગમે ત્યાં સુધી. કાકરી વાળું થોડું ગાય નહીં મુકાય, કાકરી હોય કાં ઘર નહીં જાય તો એની પાણીમાં પલારે અને ઉપર આવે જાય બીજ બધું, કાકરી છે ને નીચે પડે જાય, એટલે એ રીતના કર્યું હોય તો થાય. અમારે ભૂમિ સેવટાઈ દઈએ સારણી છે.
એ લે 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 લે.
એ વાહ, અમારે ટાઈગર ને તો જો હણગાર્યો
ના, એક ગાંઠ વાર દે ઉપર.
ભાઈ. ઠંડી લાગે એટલે તમારા ઘરે નાના વાછરડા કે ડોગીઝ હોય તો એનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આ હે ને મૂંગા પ્રાણી હે બિચારાને, વફાદાર એવો હે.
એમ નીકળ્યું કઈ.
આને કોઈ હે ને રાતે 1:30-2 વાગ્યે અમારી વાડીએ કોઈક મૂકી ગયા હતા, આનો એક બીજો સાથી મિત્ર તો એ વયો ગયો ને આ રોકાઈ ગયો અમારે. એટલે હવે અમારે બે થયા. હાવજ હાવજ છે અમારે ને આમ ગોટું મોટું હોય તો બટકો નહીં, બટકો નહીં, એને ઓલા દાંત ઓલા થાય ને એટલે બટકો ભરવાની મજા આવે. ને અમારે કારીગર આ ભાઈ એને આખો દી એ જ કરવાનું હોય, એનિમલ લવર્સ છે ભાઈ.
ના નહીં લખન.
અમારે લખનભાઈ ને મૂંગા પ્રાણી હારે બહુ પ્રેમ છે, એમને દુખી ન થવા દઈએ એને. હા, બોલી નહીં ને અમારી મમ્મી વાર્તાલાપ કરે, ક્યાં ખાસો હે, કાં ખાસો કાં હે તું મને કે.
ઓલો માં ખાસો બુરો નાખી રોકેરો મારે એ પાણી આવ્યું, ઓલો પેઠો પડ્યો હતો ને સુમા હમા કાન
ઈ ઓલું ખડ વાવ્યું ને ત્યાંથી પારી તૂટલ હતી, ત્યાં મેં લુંદો મારી દીધો.
લોંદે નડી જે ખાવડો માર્યો હતો.
લુંદો હોય ઝાટકે ને માર્યો એટલે ચોંટી ગયો. તમારે ક્યાંય વાત રડ હોય, સૂતું હોય તો જો આ પાર દેખાય ને સામે, એક દોથો ધૂળનો લઈ જાઓ, 20 વર્ષની ગેરંટી. જો ત્યાંથી પાણી કે ભેજ આવે તો હોય ઝાટકીને મારવાનો, સોટી જાય બધે, આમ જામો કામો થઈ જાય. બગલા ભગત આવ્યા અમારે, આ વખતે ઓછા આવે બગલા ભગત આવે ને મજા આવે પાણી મારવાની.
મારો ભાવ ભાંગે મારો.
હાલો હવે હું ગ્યારાને ધ્યાન દઉં, પછી આપણે સી you guys. મિત્રો ડોક્ટર હું છે,
અમાર નવા હવા ડોક્ટર છે.
હા
દર્દી આવે.
દર્દી આ બાજુ બેઠા,
પછી લખન હે રજઈમાં
અને હું તો આજે ગોયા ઠોક ડોક્ટર છે, પણ મેન ડોક્ટર આ બાજુ.
તમારે કોઈને સળવું હોય તો બાટલો આવી ગયો ઘેર.
હા ઘેર આવજો અમે અહીંયા.
મફત ની એસી ની હવા ખાવાની.
ડોક્ટર સાહેબ થોથવાઈ ગયો.
તો એને જ જતો ના મારી એ
એ રામદાસ સાહેબ એટલું રાખ્યું હતું પાણી, આખું ઈ નતું નાખેલું.
હા, આખું નથી નાખવાનું, વાંઈ રાખ્યું તો એટલું.
એવું
હા વાહ ઓલે.
ડોક્ટર ને કઈ આવડતું ને.
હાલ યા કઈથી કપડો તા
એ ગયું.
અમાર ફટલું નસ્ત બોલિંગમાં હે.
ડોક્ટર નો હાથ ધ્રુજે છે કામ.
હાથ ને ધ્રુજ જાતી કામ કે પીએ કે કો નવાનો. હા મારી મૂંડ ને આવતી એમાં. મિત્રો હું સડાવી લઉં ને પછી મળું, કે આમ ભેગું નહીં થાય, લાંબી પ્રોસેસ છે આમાં કઈ. મિત્રો વીરભાઈને બાટલો ચડાવી દીધો, 100 ml નો હે ને એમાં મેડિસિન હતી,
એ હે મેળવાનો ક્યારો
તો આમ ધીમે ધીમે જામ ચાલુ હોય વીરભાઈને.
હાથ હલાઈ છે માં.
આ બાજુ અમારા મમ્મી આવ્યા,
હા,
મમ્મી આવ્યા વીરને જોવા.
આ હલાઈ છે માં.
આ કીવાનું એ ખબર નહીં.
રાજુ.
હાલો હવે હે નહીં આમાં કઈ, તો આમ ધીરે ધીરે જાય. દેખાય તમને? ન દેખાય, મને જ દેખાય. ડોક્ટર હું હે, તમે નથી. તમે ખાલી જોઈને એન્જોય કરો. લ્યો મેડમ, હવે તમે થોડુંક આમાં ઊંચો હાથ રાખો. ખરેખર એમ થાય ખંભેથી હાથ નથી. આ હું હોસ્પિટલમાં એવી સુવિધા હોય ને, એમાં ઓલું હોય ટીંગાડવાનો, અધેર હાથ રાખીને. ભાઈ જો અમારે ભાઈને કાંઈ નથી, બહુ મોજ જ છે એમ. ગમે ત્યાં બેઠા હોય, મોબાઈલ મૂકીને લેપટોપ. તો મિત્રો, આજે સોમવાર છે અને અમારે વીરભાઈને બતાડવાનો હાથ નીચે. હા, વીરભાઈને વીરભાઈ થોડુંક તબિયત ઢીલા પોસી હતી.
બરાબર બધું છે અહીંયા તો સુડાતા આવીએ.
હા, બરેવડું સોની સાહેબે બરેવડું બાંધ્યો એટલે હવે બતાડવા જવાનું હે. અને આમ પાછળ જુઓ, ગાડી ખસાખસ ભરેલી છે આપણી. હજી એકાદું પેસેન્જર બહાર છે, બે પાછળ, બે વચમાં અને બે આગળ.
કમર બેન લંબો.
હજી એક સાતમું પેસેન્જર આવે, ખબર નહીં ક્યાં બે, એડજસ્ટ કરી લે ગમે ત્યાં. હા, અને હું અહીંયા હે જાદવભાઈ જેવું લુક થઈ ગયો. આમ તો જોઈએ અવડા અવડા જ વાળ ને લીણા વાળા ન આવે, એ વધે ગા મારે તમને. ચાલો તો આપણે જઈએ પોરબંદર, પછી મળીએ નિરાતે. ક્યાં આવ્યા? હવે આવ્યા કૃષ્ણ સુદામા રેસ્ટોરન્ટમાં જમવા. ભૂખ લાગે, જમી લે. આમ બધું આમ ગોઠવાઈ ગયા. ઊભા હજી તો વારામાં હે. ફિક્સ સાડી અને એવું મસ્ત જમવાનું બનાવે કે તમને હે ને આમ મોજ મોજ જ આવ્યા રાખે. અહીંથી વીરભાઈ અમારે બીમાર હતા ને તેથી પાર્સલ અહીંથી જ આવતો. તો મેડમનો ખાસ આગ્રહ હતો કે આજે અમોને લઈ જાઓ. આજે કૃષ્ણ સુદામામાં આવ્યા છે બકા. હજી આમ શોપિંગ બાકી હેલો. ટેમ્પો વાળો ભાઈ આવ્યો ત્યાં જાય, જાઓ દઈ દે 5-10 રૂપિયાનો મસાલો. ટેમ્પાવાળા ભાઈ આમ આવ્યા. ટેમ્પાવાળા ભાઈ આવ્યા પોરબંદરથી, ખબર નહીં ક્યાંકથી તો હવે. અમે હમણાં પોરબંદરથી આવ્યા. મોટા પાનો હળિયા ના પોક તો જુઓ, થોડું પૂછડું. હા, અહીંયા જો, અહીંયા અહીંયા અહીંયા. હું આ બાજુ બેહું ને કઈ થાપો મારી તો કાઢ લે ટાંગા. કેમ છે? મોકરું થવું હવે અહીંયા. Good morning, welcome back to another day. Good morning સાહેબ. હલો, ઓ કદી હસ ભી લિયા કર લાલે. તો સવાર સવારની વહેલી સવાર છે અને હમણાં ઉઠી ગયા ને થોડોક ચા ને પીધો ને હવે એકચ્યુઅલી એમ ભૂખ લાગે, ઠંડી ભૂખ લાગે એટલે અહીંયા ગરમા ગરમ બ્રેકફાસ્ટ બનાવે અમારા મિસિસ.
મારે કી
મેડમને ટાઈમ નથી એકચ્યુઅલી, રોટલી બોટલી બને આમાં. હું ચા બનાવું, ચા ઉભરાણ હોય તારી ભલી થાય.
માઈપે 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 કઈ નાખવાનું હોય, મોરી ચા પીવાની હોય.
મેં નાખ્યું નથી ખાંડ કે ભૂકી.
ચાલો મિત્રો, અમે થોડુંક બનાવી લઈએ, લઈ લઈએ, પછી મળીએ નિરાતે. ભાઈ હજી નીંદરમાં હે મારે. ઉઠો, જાગો. ફાઇનલી મિત્રો આપણે ધંધે વર્ગી ગયા. આની અંદરથી આ તો સાઈડમાં હે એટલે બીબડી વધુ હોય, બીબડી વીણવાની હે અને આમ બીનો ઢગલો કરવાનો હે. અને હવે 2 દિવસ સુધીનું કામ હે એટલું તો હજી બીજી જગ્યાએ બી પીડ્યું, એ બધું ચોખ્ખું કરવાનું હે. અને આ બધું મટીરિયલને મિક્સ કરી, પાલો કરી અને બેરલમાં ભરી અને મૂકી દેવાનું હે. તો બસ આમ ને આમ બન્યા રહેજો તમે. તમને આજે બી કઈ રીતના જોવા, ચોખ્ખા કરવા એ બધું અમારે વીરભાઈ શીખાડશે. કેમ કે હજી વીરભાઈ 1-2 દિવસ ઘરે રહે, બરોબર ને વીરભાઈ? વીરભાઈને હજી સ્કૂલ જવાની વાર છે. ડૉક્ટર બાજુમાં જ પડ્યો, એટલે હમણાં હોમવર્ક ચાલુ થઈ જાય, મેડિસિન લઈ લે. એટલે મેડમ આમાં હા વેરણું મૂકે દે ભાઈ, બહુ બીક લાગે વેરણાથી. કમાનાજી બચપનમાં વેરણા બહુ ખાધા, એટલે એનાથી થોડુંક તકલીફ જેવું છે. ચાલો અમે ધંધે વર્ગી જઈએ ભાઈ. આ બધું હોય આમાં, આ ઢારિયું હોય અમારે, ઢારિયામાં એવું બધું હોય. તો મિત્રો આવ્યા અમે આમ રેગિસ્તાન જેવી જગ્યાએ ને આમ ગોઠવાઈ ગયા.
હા,
ફૂંડે એને સાયલું કાઢે.
ચાલ્યું કાઢીએ એમાં ઠાંગરામાં.
હા, ઘેર હિરગા જોયું છે ને, જોવો તમે, જોવો તો ખરી જમાવટ ભાઈ.
ઘેર તો ઘણું
આ છે અમારો બરડા સાગરનો શેડો. અહીંયા જો આમ પાણી બાણી પીધું મારે મસ્ત. કેબલ ખીસી ખીસીને આવી રહ્યા, હાથમાંથી લોહી નીકળ્યા. ભર્યો ને એ તો ચાલુ ને, આ આમાં જોવું પડે મારે, બંધ થઈ જાય. એ ઓલી બાજુ હતું કેબલ, ત્યાંથી આમ આમ ખેંચી ઢળીને હજી તો આમાં લાઈનો વાળા આવે ને એવા બુંદિયા કેબલ નીચેથી કાઢતા એમને એમ ચડાવી દીધું ને મરી રહ્યો. આ બાજુ બદલાયું, બાકી આમ જ્યાં જોવો ને પાણી એવું બધું હાલે આમાં ધીમું ધીમું. ચાલો તો આપણે ચાલુ કરી લઈએ. તો આ છે અમારે લખનભાઈની બંસી. બંસી પણ હરણિયા જેવી હે. હા, એને ઠેકડા મારે એટલે હાથમાં નથી રહેતી. ઊભી રે, જો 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 ગઈ. એવી ઠેકડા મારે આગલા પગેથી આમ હુલરે લઈ લેતા બાજુ. हमारा घर में इसका कोई भरोसा नहीं, कभी भी कुछ भी कर सकती है. હાલે એમ થોડી હાલે. હા, મૂકતો નહીં જાહે. પેલી બંસી વાછડી ને આ હે ગોપી. ગોપી પણ લખન ની એવા જ છે, જો લખન જાય એમ જ જાય. મિત્રો એવો આમાં હાલે ધીમું ધીમું, પણ મને તો મારવા જ દોડે બધા, ખબર નહીં શું હોય એને મજા આવે. જો આવી પાછળ ભણીને આવ્યો ને ગામમાં તેડવા ગયો ને આવીને પાણી બાણી કાંઈ ન પીધું, દફતર મૂકીને સીધો અહીંયા બંસી ને ગોપી ને બે એને જ છે. As I said before, he loves animal. એને ખબર નહીં કુદરતી મજા જ આવે એને.
હોય કુદરતી અમુક માણસને ને દિલથી એવું પસંદ હોય, તો એમાંથી અમારે એક લખનભાઈ. ચાલો તો ઉકરડાને કાંઠે ઊભી અને આપણે જાજુ એવું થઈ ગયું, ઘણું એવું થઈ ગયું. તમને કાંઈ પણ સારું લાગ્યું હોય, for any reason, if you like this vlog, then do like, share and subscribe with your friends and family. ગધેડા કરો, જી કરો, એ વિક્રમભાઈને જે તમે જોયા રાખો તોય પણ સારું લાગે, મજા આવે. So thank you for making this part of video. See guys in next vlog. Till then, do whatever you want, but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. બાકી પાણી વાયરા રાખીને જો આમાં જાય કટાપના પાણી નીકળે નીકળે આયલા રાખે, એ જાય થોડું ઘણું આમાં. હાલો મિત્રો, તો મળીએ આવતીકાલે પાછા એક તડકતા ભડકતા વ્લોગમાં. આવતીકાલે જ નહીં પણ હવે 2-3 દિન વારી લાગી જાય આમાં, કેમ કે પાણી વારવું, વ્લોગ બનાવવો, એડિટ કરવો, મૂકવો, ઘણું બધું. એને મારે વાઈફાઈનું પેકેજ પૂરું થાય એટલે ખર્ચા વાળું હોય ભાઈની ગાંધી. હાલો, કંઈક ગોઠવવું જોઈએ, કોઈ પાસે લોન લઈને રિચાર્જ કરવું જોઈએ. ચાલો મળીએ.